સુરેન્દ્રનગર શહેરમાં દર વર્ષે ઝુલેલાલ જયંતીની અનોખી ઉજવણી કરવામાં આવે છે. શહેરના ધોળીધજા ડેમ પર મોટી સંખ્યામાં સિંધી સમાજની મહિલાઓ દ્વારા ઉજવણી કરવામાં આવે છે. પાણીમાં જઈને મીઠા ભાતનું વિસર્જન કરવામાં આવે છે. સંગીતના તાલે ઝૂમી ભવ્ય આરતી અને કેક કાપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે. સુરેન્દ્રનગર શહેરમાં સિંધી સમાજ દ્વારા દર વર્ષે અનોખી ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરના ધોળી ધજા ડેમ પાસે સિંધી સમાજના ઈષ્ટદેવ ઝૂલેલાલની જન્મ જયંતિની ઉજવણી અનોખી રીતે કરવામાં આવે છે. મોટી સંખ્યામાં મહિલાઓ એકત્રિત થઈ ડેમ પર જઈને ઝૂલેલાલની પૂજા અર્ચના, આરતી કરવામાં આવે છે. બાદ કેક કાપીને જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. વર્ષો પહેલાંનો ઇતિહાસ છે કે ઝૂલેલાલ દરિયામાંથી પ્રગટ થયા હતા. એના ભાગરૂપે મહિલા દ્વારા મીઠી ભાત બનાવી એનું વિસર્જન પાણીમાં કરવામાં આવે છે, કેમ કે પાણીમાં રહેલા જીવાણુને પણ ખોરાક મળી રહે. સમાજની મહિલાઓ દ્વારા આ ઉજવણીમાં સંગીત સાથે નાચ ગાન કરવામાં આવે છે. શહેરમાં ભવ્ય શોભાયાત્રા નીકળે છે. આમ આખો દિવસ ઝૂલેલાલ જયંતિની ઉજવણી સિંધી સમાજના ભાઈઓ અને બહેનો દ્વારા કરવામાં આવે છે. સુહાની લાલવાની, મહિલા મંડળ પ્રમુખ.
સુહાની લાલવાણી છે અને હું સુરેન્દ્રનગર મહિલા મંડળની પ્રમુખ છું અને મારી બધી તમામ બહેનો અહીંયા, સિંધી સમાજની લેડીસો બધા અહીંયા આવેલા છે. અમે અહીંયા આવી છે, આજે અમારા ઝૂલેલાલનો જન્મદિવસ છે અને એના જન્મદિવસ નિમિત્તે અમારી સવારે એક પરંપરા ચાલે છે કે અમે બધા મીઠા ભાત બનાવીને લઈ આવી છીએ. અહીંયા ઝૂલેલાલની ભવ્ય આરતી કરી છીએ, પ્રસાદી કરી છીએ અને માછલીઓ પણ મળી રહે એના માટે અમે આજે મીઠા ભાત બનાવી અને વિસર્જન કરી છીએ. અને અમારા જે દરિયાદેવ છે એ પોતે દરિયામાંથી પ્રગટ થયેલા છે. અમારા ઈષ્ટદેવના ઘણા બધા નામ છે, દરિયાલાલ છે, ઝૂલેલાલ છે અને એ દરિયામાંથી પ્રગટ થયેલા છે. એટલે અમે દરિયામાં એમની દરિયાની જગ્યા આવીને આ જગ્યાનો બહુ મહત્ત્વ છે અને વર્ષોથી આ પરંપરા આવેલી છે, પાકિસ્તાનથી આ પરંપરા આવેલી છે કે ભાઈ અમે અમારા સિંધી બધા મહિલાઓ ભેગા થઈ અને પ્રસાદી કરી છીએ અને ભવ્ય પ્રોગ્રામ કરી છીએ, નાચી છીએ. નાચવાનું ખૂબ હોય છે મહત્ત્વ અમારામાં. આ એટલે આજ સાંજે અમારો સરઘસ પણ નીકળશે, આખો દિવસ પ્રોગ્રામ ચાલુ રહેશે, બે ટાઈમનો જમણવાર રહેશે અને ભવ્યથી ભવ્ય અમે આ પ્રોગ્રામ બનાવી છીએ. અમારે સિંધી સમાજનો આ કલ્ચર છે અને.